પાટણ શહેરના માર્ગો પર અવારનવાર આખલા યુદ્ધના દ્રશ્યો સર્જાતા હોવા છતાં પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા રખડતા ઢોરોની સમસ્યા દૂર કરવા ઢોર ડબ્બે કરવાની કામગીરી હાથ નહીં ધરાતા શહેરીજનોમાં પાલિકા પ્રત્યે રોષની લાગણી જોવા મળી રહી છે. ગુરુવારના રોજ પાટણ શહેરના જનતા હોસ્પિટલ માર્ગ પર હરાયા બનેલા બે આખલાઓ વચ્ચે શિંગડા યુદ્ધ જામતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો માર્ગ વચ્ચે શિંગડે ભરાયેલ બંને આખલાઓના યુદ્ધના કારણે વાહન ચાલકો થંભી જતા ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાવા પામી હતી. આ આખલા યુદ્ધ દરમિયાન માર્ગની સાઈડમાં પાર્ક કરાયેલ કેટલાક વાહનોને આખલાઓએ અડફેટે લેતા વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. જનતા હોસ્પિટલ જેવા ભરચક વિસ્તારમાં મુખ્ય માર્ગ પર આખલા યુદ્ધોને શાંત કરવા આ વિસ્તારના વેપારીઓ સહિત યુવાનોએ પાણીનો મારો અને લાકડીનો વરસાદ વરસાવતા મહામુસીબતે બંને આખલાઓ જુદા પાડી ભગાડવામાં સફળતા મળતા વિસ્તારના લોકોએ તેમજ રાહદારીઓ અને વાહન ચાલકોએ રાહત અનુભવી હતી. પાટણ શહેરના જાહેર માર્ગો પર અવારનવાર જામતા આવા આખલા યુદ્ધના કારણે કોઈ નિર્દોષ માનવ જિંદગીનો ભોગ લેવાય તે પહેલા પાલિકા તંત્ર દ્વારા શહેરમાંથી રખડતા ઢોરોની સમસ્યા દૂર કરવા ઢોર ડબ્બાની કામગીરી હાથ ધરે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે.